નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી વનરક્ષકની પરીક્ષા માટે અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, બ્રહ્મગુપ્ત કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો બ્રહ્મગુપ્ત એ જ્યોતિષ અને ખગોળ સાથે સંકળાયેલા હતા. બીજો પ્રશ્ન છે, વિશ્વનું પ્રથમ ભૂગોળવિદ કોણ છે? તો એ હતા થેલ્સ. જીપીએસનું પૂરું નામ જણાવો. તો જીપીએસનું પૂરું નામ છે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. જિયોગ્રાફી શબ્દ સૌપ્રથમ કયા ભૂગોળવિદે પ્રયોજ્યો હતો? તો જિયોગ્રાફી શબ્દ સૌપ્રથમ ઇરેટોસ્થિનીસે પ્રયોજ્યો હતો. સૂર્યમંડળ વિશે માહિતી આપનાર ભારતીય ભૂગોળવિદ કોણ હતા? આર્યભટ્ટ. મહાન ભૂગોળવિદ કાર્લ રિટર કયા દેશના હતા? જર્મનીના. પૃથ્વીની ઘન સપાટીથી ભૂકેન્દ્ર તરફ જતા દર કેટલી ઊંડાઈએ એક અંશ સેલ્સિયસ તાપમાન વધે છે? બત્રીસ મીટર. પૃથ્વીનો ધરીભ્રમણ અને પરિક્રમણ સમય કેટલો છે? તો ત્રણસો પાંસઠ પોઈન્ટ પચીસ દિવસ. ભારતનો પ્રવાસ કરી ભૂમિ અને લોકજીવનનું વર્ણન કરનાર કોણ હતા? ઇબ્ન બતુતા. મેઘદૂતની રચના કોણે કરી છે? કાલિદાસે. પૃથ્વીની ધરી તેની પરિક્રમણ કક્ષા સાથે કેટલો ખૂણો બનાવે છે? છાસઠ પોઈન્ટ પાંચ અંશનો. પૃથ્વીનો કેટલા ટકા ભાગ પાણીથી રોકાયેલો છે? એકોતેર ટકા. બિગ બેંગનો સિદ્ધાંત કોણે આપ્યો? લિમિત્રે. હેલીનો ધૂમકેતુ હવે પછી કયા વર્ષે દેખાશે? બે હજાર ને બાસઠમાં. સૂર્યમંડળનો કયો ગ્રહ બરફના વલય ધરાવે છે? શનિ. ભૂગર્ભમાં કયા ખનિજ તત્વો મુખ્ય છે? નિકલ અને લોહ. પૃથ્વીના આંતરિક ભૂગર્ભને કયા નામે ઓળખાય છે? તો પૃથ્વીના આંતરિક ભૂગર્ભને નીફે નામથી ઓળખાય છે. સિયાલ સ્તર કયા તત્વોનો બનેલો હોય છે? તો સિયાલ સ્તર એ સિલિકોન અને એલ્યુમિનિયમનો બનેલો છે.
મૃદાવરણની સરેરાશ જાડાઈ કેટલા કિમી છે? તેત્રીસ. પૃથ્વીની સરેરાશ ઘનતા કેટલી છે? તો પાંચ પોઈન્ટ પાંચ ગ્રામ ઘન સેમી. વિશ્વની ઊંડામાં ઊંડી ખાણ કઈ છે? તો એ છે રોબિન્સન. ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત કોણે આપ્યો? ન્યૂટને. સિયાલ સ્તરમાં કયા પ્રકારના ખડકો છે? ગ્રેનાઇટ પ્રકારના. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ વિષુવવૃત્તની સાપેક્ષે ધ્રુવ પર કેવું હોય છે? વધુ હોય છે. સીઈમાં સ્તર કયા તત્વોનો બનેલો હોય છે? તો એલ્યુમિનિયમ અને મેગ્નેશિયમનો. રોબિન્સન ખાણ કયા દેશમાં આવેલી છે? દક્ષિણ આફ્રિકામાં. પદાર્થની ઘનતા બદલાતા ભૂકંપના મોજામાં શું ફરક પડે? વક્રીભવન. એન્ડીઝ પર્વતમાળા કયા દેશમાં આવેલી છે? દક્ષિણ અમેરિકામાં. ભૂકંપના કારણે જે તબાહી થાય છે તે કયા મોજાને આભારી છે? L waves. Lonar સરોવર કયા રાજ્યમાં આવેલું છે? મહારાષ્ટ્રમાં. ભૂકંપનો અભ્યાસ કરતા વિજ્ઞાનને શું કહે છે? સિસ્મોલોજી. ભારતનું દક્ષિણતમ બિંદુ કયું છે? ઇન્દિરા પોઈન્ટ. પૃથ્વીની ઉત્પત્તિ બાદ સૌપ્રથમ અસ્તિત્વમાં આવેલા ભૂમિખંડો અને મહાસાગરોના તળ કયું સ્વરૂપ ગણાય? પ્રથમ શ્રેણીમાં. ખંડ પ્રવહન કઈ રમત દ્વારા સમજાવી શકાય? તો જીગ સો ફિટ પઝલ દ્વારા. મેદાનો, કોતરો, ખીણો, ડેલ્ટા, નાની ટેકરીઓ કયા સ્વરૂપ ગણાય? તૃતીય શ્રેણી. ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશને શું કહે છે? કર્કવૃત્ત. પૃથ્વી સપાટીના ભૂમિ સ્વરૂપોને કેટલા જૂથમાં વહેંચવામાં આવે છે? ત્રણ જૂથમાં. મોટા ભાગના ભૂમિખંડો અને મહાસાગરો કયો આકાર ધરાવે છે? ત્રિકોણ. ખંડ પ્રવહન સિદ્ધાંત રજૂ કરનાર જર્મન વૈજ્ઞાનિક કોણ હતા? આલ્ફ્રેડ વેગનર. પૃથ્વી સપાટીના ભૂમિભાગો અને મહાસાગરના તળિયે આવેલા નક્કર ભાગને શું કહે છે? ભૂતકતી.
ભૂમિખંડો અને મહાસાગરોના ભૂગર્ભિક હિલચાલથી બનેલા પર્વતો, ઉચ્ચપ્રદેશો, ફાટખીણો કયા સ્વરૂપ છે? દ્વિતીય શ્રેણીમાં. સૂર્યમાંથી આવતા કિરણોની તરંગ લંબાઈ કેવી હોય છે? ટૂંકી. પૃથ્વી સપાટીથી ઊંચે તરફ જતાં દર એક કિલોમીટરે છ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસનો વધારો થાય તેને શું કહે છે? Lapse rate. કઈ પ્રક્રિયા દ્વારા વાતાવરણમાં ગરમી ફેલાય છે? ઉષ્ણતાનયન, ઉષ્ણતાગમન અને ઉષ્ણતાષ્ણતાવહન. પ્રવાસન સ્થળ આબુ કયા રાજ્યમાં આવેલું છે? રાજસ્થાનમાં. કયા વૃત્ત પર બારેમાસ તાપમાન ઊંચું રહે છે? વિષુવવૃત્ત પર. સૂર્ય પર દેખાતા કાળા ધાબાને શું કહે છે? સૂર્ય કલંકો. સૂર્યના કિરણો દ્વારા સૌપ્રથમ શું ગરમ થશે? પૃથ્વી સપાટી. સૂર્યઘાત માપવાનો એકમ કયો છે? તો કેલેરી પ્રતિ મિનિટ પ્રતિ ચોરસ સેમી. કેટલાક સંજોગોમાં પૃથ્વી સપાટીથી ઊંચે જતાં તાપમાનમાં વધારો થાય તેને તો તાપમાન વ્યુત્ક્રમણ કહેવામાં આવે છે. સૂર્ય સપાટીનું તાપમાન કેટલું હોવાનું અનુમાન છે? છ હજાર અંશ સેલ્સિયસ. સૂર્યઘાતને કયા સાધન દ્વારા માપી શકાય છે? પાયરેનોમીટર. તાપમાન કયા સાધન વડે માપી શકાય છે? થર્મોમીટર દ્વારા. પૃથ્વી સપાટી કેટલો સૂર્યઘાત મેળવે છે? સુડતાળીસ ટકા. સૂર્ય કલંકો હોય ત્યારે પૃથ્વી પર સૂર્યઘાતનું પ્રમાણ વધુ હોય છે. રણ પ્રદેશો પરથી વાતા પવનો કેવા હોય છે? સૂકા અને ગરમ. પૃથ્વીના પેટાળમાં રહેલ ગરમ લાલચોળ પદાર્થને શું કહે છે? મેગ્મા. પરવાળા ખોરાક તરીકે શેનો ઉપયોગ કરે છે? ચૂનાનો.